નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
પંચમહાલ જિલ્લાના યુવા ક્રિકેટરને આઈ.પી.એલ.માં રમાડવાના સપના બતાવીને 6 લાખ પડાવી લેનારા વોન્ટેડ પૂર્વ ક્રિકેટર રિશી આરોઠેને એસઓજીની ટીમે ગોવાની હોટલમાંથી ઝડપી પાડીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. શહેરના પ્રતાપગંજ ભારતીય મહિલા ક્રિકેટ ટીમના પૂર્વ કોચ તુષાર અરોઠેના ઘરે એસઓજીની ટીમે દરોડા પાડીને બિનહિસાબી 1 કરોડ 39 લાખ રૂપિયા કબજે કર્યા હતા અને આ નાણાં એ બેંગ્લોર ખાતે રહેતા પુત્ર રિષિ અરોઠેને મોકલવામાં આવ્યા હોવાની કેફિયત તુષાર અરોઠેએ વર્ણવી હતી. આ અંગે રિષિ સામે માંજલપુર તેમજ રાવપુરા બંને પોલીસ સ્ટેશનમાં ઉપરા છાપરી બે ફરિયાદ નોંધાઈ હતી. એસઓજીની ટીમે થાણેની એક હોટલમાંથી રિષિ તુષાર અરોઠેને ઝડપી પાડ્યો હતો અને માંજલપુર પોલીસ સ્ટેશનના ગુનામાં તેની ધરપકડ કરવામાં આવી હતી. અન્ય એક ગુનામાં રિષિની ટ્રાન્સફર વોરંટથી ધરપકડ કરવાની જવાબદારી રાવપુરા પોલીસની હતી, પરંતુ રાવપુરા પોલીસની નિષ્કાળજીને કારણે રિષિ જામીન ઉપર છૂટીને ભૂગર્ભમાં ઉતરી ગયો હતો. પરંતુ એસઓજીની ટીમે ગોવાની હોટલમાંથી ઋષિ અરોઠેને ઝડપી લઈને ફરી એકવાર રાવપુરા પોલીસને સોંપી દેવામાં આવ્યો છે. આ કિસ્સામાં ભોગ બનનાર એ તુષાર મોચી પંચમહાલ જિલ્લાનો વતની છે અને જેની પાસેથી ઋષિ અરોઠેએ ટુકડે ટુકડે 5,27,000 રૂપિયા પડાવી લીધા હતા. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.